JayDwarkadhish ડૈરાને. તો અમે તો પગપાળા નીકળી ગયા છીએ દ્વારકા જવા. આમ જો, આ અમારી ગેંગ છે, બધા નીકળી ગયા ભાઈ દ્વારકા જવા માટે. JayDwarkadhish. પછી તો બેહી ગયા બધા રિક્ષામાં. JayDwarkadhish ડાયરાને.
હજી બધું
તો અમારે તો જવાનું હતું આજે દ્વારકા, તો પછી તો શું, અમે બધા આખું ગ્રુપ નીકળી ગયો દ્વારકા જવા.
પછી આ બધું બંધ થઈ જાય, પછી મજા ન આવે. હો હો ભાઈ, JayDwarkadhish ડાયરા, JayDwarkadhish ડાયરા.
પગપાળા દ્વારકા હો. આ જો, એક મોઢા જઈને લાગે પગપાળા એવા. પછી તો હું ભૂખ લાગી કે તો જઈ ગાંઠિયા ખાવા. જવાનું છે બસમાં, પણ બસ તો હજી પહોંચી નથી રાજકોટ, ને અમારે ચડવાનું હતું ધ્રોલ. બસ આવે ત્યાં લગી એ ખાઈ લે ગાંઠિયા, બીજું તો શું હોય આમાં.
આ સોચ હે રે તેરી.
ધ્યાન રાખવા.
એ તારે ક્યાં કામ હતું?
ભેગા લઈ લે, ભેગા લઈ લે.
તારે ક્યાં કામ હતું?
ભેગા ન લે, મારે ખબર.
આ જો દીપા તો આવીને એને વૃંદાવન કર્યો ને તો ભલે મગજ છટકી જાય, ફટેલા બોલ્યા જેમ
છટકેલો હતો જો, તારા જેવા કેટલા હતા ખબર?
કોઈ
તારાથી ડેન્જર મગજ હતા કે માવાનો વિચાર કર, ભોલા હામું જો.
બધું
એટલે શું ડેન્જર મગજ? તો હું કે એક કઈ હદે મન મેળ જ ન આવે.
એલા તો આવી નામ
અમારું જે કહેવાનું હોય ને ઈથી ઊંધા.
જોઈને હાઈ લેવલનું ડિસ્કશન હાલે હો ભાઈ.
મેં એમ થોડું કીધું કે તમારે આ ભડકેશ્વર જવાનું, મારે રસવાની મંદિર.
વાત કરીએ એમ ના એલા
આ જો આ ઊંધા પણ
આ ઊંધા જો, આ ઊંધા પણ જો, આ મારે મેચ નો કર્યો.
હા, ઊંધા પણ નહીં, તમે ઊંધા હો, હું ઊંધો નથી.
એ હા, અમે બધા ગાંજા, તું એક ડાયો. અમે બધા ગાંજા, તું એક ડાયો.
ગ્રુપમાં એક નો વ્યક્તિ તો જોઈ કે જે બધી વસ્તુને વાંધો
આ બા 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 એવા હાલો મિલન. હું
તો અમે તો પહોંચી ગયા હતા ગાંઠિયા અને ચિપ્સ ખાવા હો.
200 ગ્રામ હોય નો હોય.
જોઈ શકો છો, આ બધે ખાય છે ગાંઠિયા અને ચિપ્સ.
જાડી
ના ના, છે
એલા જાડી જીપ છે એટલે હોય. હા હાલા એ હમણાં વાત
મહેસાણા ની છે બહાર.
બધા તારા જેવા હોય છે.
રજિયા, તમને અહીંયા ભેગી મજા આવે કે અહીંયા ભેગી?
એટલે આ મજા આવે કે એવા ભાઈ ન હોય. એટલે હોય અહીંયા હોય પણ
ભાઈબંધીની વાતો હાલે હો.
જૂના તો જૂના જોઈને ભાઈ. હે જૂના
ઓલા કદા
હાલો હવે બગલાની પાક. બગલાની પાખમાં આવી ગયો ભાઈ ગાંઠિયા.
કેમ એમ કીધું? ઓપન થી તમે નહીં રહ્યા. એવી ન મજા ના.
આપણે હાલા આપણે આપણા ગામ જેટલા લોકોની નોંધ લઈ લાગી પેલા અમુક વસ્તુ
તો તો નો જ મજા આવે.
ઉઈ જાય ને
આવા ભાઈબંધ કામ આવે ને.
આવા ભાઈ કડી ડોળે કડી કડી ડોળે.
હા ભાઈ, બંધ જોઈ છે કામ જ આવે. બપોર વચ્ચે હોન્ડા સિટી ટાયર.
ના, હાલો ફોન કરો ફોન.
તો બધા બસની રાહ તો જોવે, તમે જોઈ શકો. ઉભા રહ્યો, દેખાડો દેખાડો. બસ તો આવવાની તો હજી વાર લાગશે. બસમાં ટાઈમ હતો 12 વાગ્યાનો, પણ આવશે 1 વાગે એવું લાગે. આ બધા જોઈ લે નમૂના
બ્રાન્ડ જોવાની, બ્રાન્ડ પેલા
કઈ રીતે બેઠા એ જોવો, એની સ્ટાઇલ જોવો તમે.
1200 રૂપિયા ના, 1200 કે 1400 ના.
આ ભાઈને તો અત્યારે તડકો લાગે
પુમાના લેવાય, પુમાના નાઇક.
ને આ ભાઈ શું કરે એ કઈ ખબર જ નથી પડતી. આ ભાઈ કહેશે લાવવાનું લંબાવી દઉં, બીજું શું હોય.
પોકેટ પોકેટ કરી લેવાનું, 2.0 આવે ને એ મસ્તી ના આવે.
આ બધા વ્હાઈટ પહેરીને આવી ગયા.
નાઇક ના ઓલો ઓક્સફોર્ડ કરીને તમારે સાઈઝ ના ને હે.
મને તો કીધું નહીં કે વ્હાઈટ પહેરવાના હે. એમાં આ ભાઈ આપના જેવા જોઈએ કે અલગ કલરનો પહેરીને આવ્યા. બસ જો હવે આવવાની જ છે તો બધે થઈ ગયા છે રેડી.
કયું પ્લેટફોર્મ એલા? એ મિલા, આ થોડું આ રહ્યું, આ જ છે.
મારે એલા એવું હે.
લાસ્ટ ચાઈવા બતાવે છેલ્લું સ્ટેશન.
આ શું કરે? આ કંઈક બૂચ મારતો હતો આપના બેગમાંથી.
તો અલા મને શોભે નહીં આ બધું. કોઈ દી કોલેજે બેગ લઈને નથી ગયો.
આ શું કરે?
આમાં 5 મિનિટ નો સ્ટોપ હે, બરાબર? 5 મિનિટ.
ફાઇનલી અમારી બસ આવી ગઈ છે. આ છે કે પછી આ પાછળ આવી એ કઈ નક્કી નથી. તો બધે રાહ જ જોવે ક્યારે કઈ બસ છે. આમાં જે આવી ગઈ છે અમારી બસ, આ જ છે અમારી બસ. હાલો રેડી થઈ ગઈ છે. તો બસમાં તો બધા ફૂલે ફૂલે જ બેઠા છે. અમે તો પહોંચી ગયા છીએ દ્વારકા અને વાગી ગયા છે 5:14. 5:14 અમે પહોંચી ગયા છીએ દ્વારકા. અને દ્વારકાનો માહોલ તમે જોઈ શકો છો અત્યારે. હજી અહીં તો ભીડ કાંઈ નથી, પણ આગળ જતા ભીડ વધી જશે, કેમ કે અત્યારથી લાઈન તો બનવાની ચાલુ જ થઈ ગઈ છે. 6 વાગે મંદિર ખુલવાનું એટલે લાઈન તો મોટી જ થવાની છે. અત્યારથી બધી લાઈનમાં ઊભા જ રહી ગઈ છે. પછી તો રેડી થઈને દ્વારકાના ગેટની સામે આપને ઊભા રહી ગયા હતા. ઓ ભાઈ, તે તો આપને તો કંઈક અલગ જ જોઈ ગયા હતા. આવડા બધા હાથીને રાખ્યો હતા એ ઊભો બહાર, એક નહીં પાછા બે બે.
ઓલા પિંક આવ્યા. અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો.
આપને જોતા હતા બીજાની રાહ, તો બીજા તો હજી પહોંચ્યા નહોતા. અમે ત્રણ જણા જ પહોંચ્યા હતા હજી, બીજા તો કયા આટા મારા કઈ ખબર નહીં.
દ્વારકાધીશની કૃપાથી આપને તો પહોંચી ગયા છીએ દ્વારકા. તો તમે જોઈ શકો છો મંદિર. આ છે દ્વારકાધીશનું મંદિર. અત્યારે વાગ્યા છે 5:30, તો એ સવાર જેવો માહોલ લાગતો નથી. દ્વારકા જાગતું છે અત્યારે. JayDwarkadhish. લાઈન જો મેન ગેટેથી આયે લગી આ બધી લાઈન જ છે. આ બધા ભક્તો છે. મંદિર તો હજી આયે છે, તો લાઈન તો તમે જોઈને. આ બધા ભાઈને અમે પૂછ્યું ને તમે કેટલા વાગ્યાના લાઈનમાં ઊભા, એ બધા કેમ બે બે ત્રણ ત્રણ વાગ્યાના એ લાઈનમાં જ ઊભા છે. હોળી ઉપર કે જન્માષ્ટમીમાં તમારે દ્વારકા આવવું હોય એ પાછું વહેલું, તો તમારે લાઈનમાં તો ઊભું રહેવું જ પડે. લાઈન જોવો ખાલી તમે, 5:30 વાગ્યા તો એ લાઈન તો જોવો તમે ક્યાં પહોંચી ગઈ. મંદિરમાં લાઈવ આરતી હાલતી હતી, ભેગા અમે આવી ગયા હતા એમાં. આ દ્વારકાનું ટ્રાફિક, આ સામાન ઘર, અહીંથી લાઈન ચાલુ થાય. સિટી.
હેલો નિપુલભાઈ શામજીભાઈ.
અત્યારે તો લાઈનમાં તો કોઈ દેખાતું નથી. ટ્રાફિક આવું હરવું થઈ ગયું બપોરે, કે અત્યારે મંદિરને કરી દેવામાં આવ્યું છે બંધ. આ છે દ્વારકાધીશનું મંદિર. મંદિરની અંદર હોળી રમીને અમે તો બધા થઈ ગયા હતા ભૂતળા જેવા, એકેના મોઢા ઓળખાય એવા નથી. તો બારે બધે હોળી રમતા હતા તે રમી નાખી પાછી. ખાલી દ્વારકાધીશના મંદિરની બહારનો માહોલ તો જુઓ કેમ હે બાકી ઈ દ્વારકાની હોળીઓ. એકવાર જરૂર આવી આવજો હોળી ઉપર. જો તમે હોળીમાં દ્વારકા આવો તો ભેગું કલર એ લેતા આવજો. તો કલર નહીં લઈ આવો તો આજે એક તો અમને કે આજુબાજુમાં મળ્યો તો નહીં, અમારી પાસે તો પહેલેથી હતો જ, અમે ઘરેથી જ લઈ આવ્યા હતા. તો તમે નહીં લઈ આવો તો તમારે બીજા પાસે માગવો પડશે. અમારી પાસે કેટલાય માગતા હતા, લાવો તો ભાઈ કલર થોડો, પછી હું દેવો જ પડે ને. પછી તો હાકરી બાંધીને જતા હતા અમે બધે. આ એક તો માણા એટલાય ખોવાય, એક તો પાછા બધે ઘણા ફોન હોય નહીં, ફોન તો આમાં જમા કર્યા હોય પણ ગોતવાય કેમ પછી. તમે ખાલી આમ માહોલ જોવો, માણા કેમ છે બાકી બધાય.
બધી બાજુ રંગની રમસટ બોલે હો ભાઈ. ખાલી પબ્લિક જોવો તમે એમ. હજી બિચારા જો કેટલે લાઈનમાં ઊભા. આટલા બધા માણસો આવ્યા એટલે સિક્યુરિટીની પૂરેપૂરી ધ્યાન જ રાખે દ્વારકા પોલીસ, એટલે એમાંય કંઈ વાંધો નથી. આ બધે જો બિચારા ક્યારના લાઈનમાં ઊભા છે. આ બધાનો વારો આવશે 2 વાગે. અત્યારે તો મંદિર બંધ હતું. હોળી ઉપર જો તમારે દ્વારકા આવવું હોય, કાં તો સવારે વહેલું આવવું પડે 2-3 વાગે, તો તમારો પહેલી આરતીમાં તમારો દર્શનમાં વારો આવી જાય. કાં તો પછી તમારે બપોર આવવું પડે 2-3 વાગે. અત્યારે લાઈન તો હોય જ ને સાંજે પાછું સવાર જેટલું ટ્રાફિક હોય. એટલે તમારે આવવું હોય તો બપોર પછીના ટાઈમમાં જ આવવાનું, એટલે વારો ઝડપથી આવી જાય. પછી તો પહોંચી ગયા હતા રસ્તી બાકાજી બોલાવા. ઓલા પછી મંદિરે દર્શન કરીને નીકળી ગયો ભાઈ, સમાજે જવું હતું હવે તો. બુક કરીને હવે જવાનું. બધા ગોઠવાઈ ગયા રિક્ષામાં. ઉગે તો જાઓ ભાઈ. આખો વિડીયો મૂકવા જઈએ તો બહુ મોટો થઈ જાય, એટલે પાર્ટ 2 આવવાનો છે. પાર્ટ 2 જોવા માટે અત્યારે સબસ્ક્રાઈબ કરી દઈએ. પાર્ટ 2માં તો આનાથી મજા આવવાની છે.